હાલો મિત્રો, કેમ છો? મજામાં એકદમ? આપણે મિત્રો આજે કનારા ગામની અંદર આવ્યા છીએ અને આજે બળેવનું માયતમ છે, આપણે જોઈશું અને દેખાડશું. કન્ટિન્યુ તમે બન્યા રહેજો, ખૂબ મજા આવશે. તમે જો આપણે નદી કાંઠે આવ્યા છીએ અને આપણે કહેજો આ બળેવનું માયતમ કઈ રીતનું હોય છે અને શું હોય.
તમારું નામ પેલા કહો.
મારું નામ દેવજીભાઈ ચોથાભાઈ સરૈયા.
હા
હું કનારા ગામનો વતની છું અને અમે દર વર્ષે આ ચાર મહિના આવે એની ઉપરથી અમે કેવો વરસ જાય છે એનું અમે નિરીક્ષણ કરીએ છીએ.
હા હા
આ ચારે ચાર મહિના જો અષાઢ, શ્રાવણ, ભાદરવો કેવા મહિના જાય છે એની ઉપરથી અમે જોઈએ છીએ ગામ કે કેવું વરસ જાય છે કેવું નહીં એમ.
જે મટકી ભરીને આવે એની અંદરથી આપણે નક્કી કરશો ચાર વર્ષનું કે એની અંદર આ વર્ષ કેવું જાય છે.
હા, એની અંદરથી અમને ખબર પડે કે આ વર્ષ કેવું જાય છે અને કેવું વરસ રહેશે.
બરોબર બરોબર. તો મિત્રો દેખાડશું પણ જે હા જે આ ચાર ચાર એ નામ પડશે, જે ચાર માસ હોય કે કયું વર્ષ કયા નામ સારા જાય છે.
હવે આમાં
તો તમે બન્યા રહેજો, જોતા રહેજો. નામ આગળ
બસ ભરી રાખજો. ઓલા કોડિયા ના આપ્યા
હવે હવે આવજો,
અવળે અવળે હાલજો.
પાણી લઈ આવું
અમે બળવું છે બળદેવ.
બા, આ સીધી થાય ને આ વાયલા બે ને ખાસ ધ્યાન રાખજો, તમારી ઉપર જ છે હવે.
હજી પછી બીજી માહિતી ક્યાં જઈને કહેજો આપણે.
બા
પહેલો મહિનો અષાઢ રાખજો ભાઈ, અષાઢ પહેલો મહિનો,
પેલો અષાઢ, બીજો
પેલો
શ્રાવણ,
શ્રાવણ, ભાદરવો અને આવો.
બીજો શ્રાવણ, ભાદરો આવો.
આવો આ
આ ચાર ચાર મહિના ઉપર આપણને ખબર
આ ચાર મહિનાના ચાર નામ પડ્યા, કયો વધુ વર્ષે છે આની ઉપર મિત્રો નક્કી થાય છે આની ઉપરથી.
ખબર પડે
જે મટકી આખી ભરી છે ઈ એ મહિનામાં વરસાદ થોડોક વધુ થશે, એની ઉપર આપણને અંદાજ નીકળે.
હા બરોબર. આપણે દર વર્ષે આ રીતનું પાકું હોય.
હા, દર વર્ષે આપણે આ હા
દર વર્ષે આ રીતે જ આપણે ઉજવીએ છીએ.
તો મિત્રો આ પરંપરા રિવાગત જે છે આપણે એ પ્રમાણે દર વર્ષ આ સારું જાય છે. આ રીતે જે કયો મહિનો વધુ વર્ષ છે તમે જોતા રહેજો. હજુ તમને આખી વસ્તુ આપણે દેખાડશું. હું નથી ખાતો.
હાલ ચાર આટા ભરો. હાલો હાલો અમનો બે, હળવે હળવે બે, હવે વાંધો નહીં તું તારે. ત્રણ, ચાર. હાલો હવે તારે અહીંયા હે ને આ ચાલ. હા, તારી રીતે હળવે દઈને પછતાય તારે જેટલી પછાડવી એટલી. બા હાલ લઈ લે, તારા હાથમાં રાખજે. હાલે હળવે એલ્યા, હળવે હોય કાંઠા હવના હાંસવાના હે, કાંઠા હાંસવાના હોય. તમારે ગો ગોળ પતાઈ દીધો. બા હવે તમારા ભાઈબંધ નું ને આપી દો રાખવા. હો હો ના ભાઈબંધ નું આપી દો રાખવા. હાલો. હવે પડિયા હે ત્રણ કે ચાર પોતા ઓલે ઓય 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 જાવ એટલે કાંકરા વીણાવતા જજો કાંકરા. કાંકરા નહીં. ઓય હળિયો દેવબાને આપતો. આય દેવબા પકડો. ઓય આયા પકડો. હાલો તમે રો ઘડીક આમ ભાષણ કરો ને આયા. કાકા થોડાક એમ નથી વાત, ભાષણ આપણે ચાલુ વીડિયાનું.
હા,
પણ માહિતી આપો.
હાલો બોલો.
હવે આપણે હળનું માહિતી તમે આપજો, શું માહિતી છે એનું?
હવે આમાં હવે અમારે હળ વિશેની માહિતી અમારા મોલભાઈ થોડીક તો આપો.
આપણે તમે કહો એ નહીં બોલીએ કે. હા બોલો.
હવે અમે શ્રાવણ મહિનાના જે અમે પહેલો મહિનો અષાઢ મહિનો આવે તેની ઉપરથી અમે તારણ કાઢી છે કે વરસ કેવું રહેશે.
બાર મહિને આપણે આ કરાર કરવી છે.
તો અમને પહેલા મહિનામાં થોડુંક આમ સારું લાગ્યું
હા, બીજા મહિનાની વાત કરો.
અને હવે શ્રાવણ મહિનામાં પણ મધ્યમ મધ્યમ જામ્યું, એમાં બહુ ખાસ હતું નહીં.
હા
ભાદરવો ભરપૂર છે અમે.
હવે ભાદરવો મહિનો કેવો રહેશે એ અમે અમારા ગામજનોએ બધાએ જાણી લીધું.
હા,
અને આવો મહિનામાં પણ વરસાદ છે એ શક્યતા છે.
હા,
અને વધુ માહિતી અમારા ભાઈ મોટભાઈ આપશે થોડું.
તમે હળિયાની માહિતી આપો.
લો ગણપતભાઈ બોલો કહો. હા,
હવે રો ઓલા એમને આવી જાવ તો ચાલુ રાખે છે મને જા હળવી હળવી આપી દીધા એ ઓલા આપી દીધા, પેલા બીજા ભાઈ.
આગળ.
હાલો બીજા આમ આમ ફરતું ફરતું આવી રીતે અમારે ચાર ચાર ચોથા આઠે જે મોર થાય એને આ હળિયો દેવાનું છે ખેડ કરવા માટે.
ફેર કરવા માટે
અને કદાચ એમને એમના ઘરે મોભારા ઉપર રાખે છે, ધનનો ઢગલો થાય છે.
તો ધનનો ઢગલો થાય છે.
અમારા ગામના ગઢિયાની આ કહેવત છે કે ઘરમાં ધન ખૂટતું નથી.
હા,
અમે દર વર્ષે આ પરંપરા કરવી છે.
હા,
આવા દે, આવા દે.
આવો.
અરે ઓલા એક વાળા કઈ
પાછો મારી દો ઘડીક, ઘડીક પાછો મારી દો કઈ.
હા, આમ જ હોય. હા, ઓલો બળવો થોડોક પાછો રે. આમ ફરતો ફરીને આવતા રહો, આમ ફરીને આવતા રહો, આમ દઈને વયા જાઓ. હાલો ઉપડો, હાલો આમ ફરીને વયા જાઓ. આની પછી છેલ્લો હજી આ ત્રીજો હે તો આપણે ચા પહોંચશે. નકો છે ને નકા અમને ઓલા પિયુષ કુમાર ના કારખાને લઈ ગયો તો હવે દોડી લઈ ગયો. આ છેલ્લો આટો હે, બરોબર? પછી કહેતા નહીં કીધું નહીં આમ, પછી કહેતા નહીં આ છેલ્લો આટો હે હો. હવે જે જીતે એને હળિયું મળી જાય છે અને માથે એકાવન રૂપિયા આપવામાં આવશે. એટલે દોડી લીજો, દોડવું હોય એટલું. એકાવન કીધા, એકાવન હજાર, એકાવન રૂપિયા. હા પકડ, બા પકડ. આ ભગત નું કામ તારે અહીંયા રહેવાનું. બા આ ભગત નું કામ તારે રાખવાનું. હવે દઈ દીજે, જે આવે એને દઈ દીજે તું તારે. વાટ કેવો પડ્યો મેં હળિયાનો કમ્પ્લીટ પડ્યો, હળિયો બનાવ્યો એમ. પપ્પુ હે, પપ્પુ હે, કૂદો કૂદો કૂદો. લજા આપી દો એને. ગોળ ખવડાવો લાય.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
પણ એ તું ગોળ તો ભાંગે ભલે અડી લે, અડી લે, તોય હાલે. હાલે હેડતો જા, અને હેડતો જા. બા હાલો, એ દોડો ને, દોડો ને અહીંયા
થાકી રહી છે એવડે.
ક્યાં ઓલો દેવો? દેવો જઈને હાલો. હવે સવાર તો ઘી બી હાલે જો ને, ઊભી નાળે પાયેલો હે જગદીશાએ.
લઈ જાય છે તારે આ બધાને વાંહે જ ગયો બધા. તમે હંપ નતો કર્યો ને ચારે દસ દસ રૂપિયાનો.
એકાવન દેવા પડે, લાપસી.
એમાં એ ને આ ગપા એમાં ખેત કાંકરી આ ચારે ને ભેગા થઈ અને એ પૈસા જે આ જીતો ને એને લાપસી કરવાની હો બડા,
એટલે એકાવન રૂપિયામાં આપે. લાપસી કરી નાખીએ ગીરા ગોળ
આજે વૈધો ને ગોળની બધી લાપસી કરી નાખ.
લાપસી કરવાની.
બધા થોડી થોડી સાયકલો. હા, એમ કરો, હાલો.
હા, બધાને
બરોબર, લઈ લે કુદા ચાલે.
ચારે વેચ લેજો પચીસ પચીસ રૂપિયા હો.
ઓલા ઓલો જીતો એને વિજેતા ને એકને તો પેલા એકાવન આપો, જીતો ને એને તો દેવા પડે ને.
હા, એને દેવા પડે નોખા તને.
તમે ચાર એને દો પણ એને જે વિજેતા હોય એને દેવા પડે. છૂટા કરીને દઈ દો. જીતો એને વધારે એને હવાયું, એને હવાયું જ હોવું જોઈએ.
હા, એને હોય તો જ મહત્વ સીનો તો તો ઉભા ઉભા કેટલા હે? ચાલે હે ને? એટલે આ રાખ. અને ઓલા પછી એમાં આવે ને એટલે થઈ ને બધાને રાજી ને હવે?
હા, એ વધી જાય.
રાજી ને તું?
એમાં એક.
હા, તો વાંધો નહીં. હા હા, રાજી હોય તો વાંધો નહીં. આ આને કઈ ભાંગવા લાય પાણો ઘણા આન કણક ભાંગ હોય તો લઈ જઈ.
ત્યાં હેઠે તે નો ભટકાડતો
ઓલા ઓલે ઉપર રાખી છે, કાંકરીઓ લાય. ગોળ છે તે
ત્યાં ત્યાં આ ગળા મોઢા કર્યા
ગળા મોઢા કરાવી એટલે કહું, ગળા મોઢા કરાવી.
અને આ.
તો મિત્રો, આ હતી આપણે ગામની પરંપરા. જે ગામડાની પરંપરા હોય તમને દેખાડે કે બળેવની અંદર કઈ રીતની પરંપરા હોય છે અને કઈ રીતની બળેવ ભરાય છે અમારા ગામની અંદર. કિનારા ગામની અંદર તમને દેખાડે કે પરંપરા આ રીતની કંઈક પરંપરા હતી. તો તો મિત્રો, તમને મજા આવી હોય આપણા બ્લોગની અંદર તો Dharamsi બીકે વ્લોગ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવારનવાર આવા નવા સારા સારા બ્લોગ તમને મળતા રહે.